ઓકે, જય સિયારામ મુકેશભાઈ.
હા, જીવડા.
તમારું નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ.
કરશનભાઈ પટેલ.
બરાબર.
કપોપરા.
કપોપરા. તમારું મૂળ વતન?
મૂળ વતન વાંગધ્રા.
વાંગધ્રા, તાલુકો રાજુલા.
તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
બરાબર. આ પરિવારમાં કોણ કોણ છો ભાઈ?
પરિવારમાં અત્યારે હાલ ત્રણ જણા છે.
હા.
બાકી ભાઈ બેન છે એ અહીંયા છે.
બરાબર, એ તો સાસરે.
હા, સાસરે.
હા, તમારા માતા અને પિતા બેવ છે?
બે.
એ બેવ શું કરે છે?
એક ફેક્ટરીમાં સારખાનામાં કામ કરે બાપુજી.
હા.
અને મમ્મી છે એ પેલા હીરામાં હતા, અત્યારે નથી ચાલતા કામમાં.
બરાબર.
ઉંમરના અનુસરીને.
હા હા
એટલે પરચુરણ મજૂરી કામ કરે.
બરાબર. તમને આ પગલી તકલીફ કેટલા સમયથી છે?
પગની તકલીફ લગભગ 8એક મહિના થઈ ગયા.
બરાબર છે. તો અત્યારે મમ્મી પપ્પા કમાય એ જ આવક, બીજે કોઈ આવક નહીં?
બીજી કોઈ નહીં. હું પોતે હીરાનો કારીગર છું, પણ કામ નથી કરી શકતો.
2 વર્ષ નથી કામ કર્યું.
બરાબર છે. બરાબર છે. કાંઈ નહીં, હિંમત રાખજો, ભગવાન સારું કરી દે. પાછા તમે 15 નહીં 20નું કામ કરતા થઈ જાઓ એવી હિંમત રાખી અને તમે ધ્યાન રાખજો, માતા પિતાનું પણ ધ્યાન રાખજો. આજે સોનલબેન તમારી મા જણી બેન છે, એ પણ તમને સહકાર આપી રહી છે. એ પણ સોનલબેનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને ખૂબ સારી વાત કહેવાય. જય સિયારામ.
જય સિયારામ.
રામ મુકેશભાઈ.
જય સિયારામ.
આજે ઘણા સમયથી તમારા સમાચાર મળેલા, અહીંયા આવવું હતું પણ વરસાદ નહીં હિસાબે આવી શકતો. હું જય ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવું છું. અમારથી બને એવી જે મુશ્કેલીવાળા પરિવારો હોય એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવી સેવા કરીએ છીએ. તો આજે આપની સુધી આ સેવા કરવાનો લાભ ભગવાને અમને આપ્યો છે, તો તમારી સુધી પહોંચી શક્યો છું. આજે અમારા મંડળ તરફથી વિપુલભાઈ નારોલા, જેના કહેવાથી હું તમારા ઘર સુધી પહોંચી શક્યો છું. તો આ ફૂલ નહીં, ફૂલની પાંખડી એ અમે અમારા મંડળ તરફથી આપને અર્પણ કરીએ છીએ. આપ હિંમત રાખજો અને સુખ અને દુઃખ એ તો ઈશ્વરના હાથની વાત છે, પણ સેવાભાવી સંસ્થાઓ ઘણી છે, ઘણાને જાણ કરીશું, તમને દરેક તરફથી સહકાર મળી રહે એવી અમારી સેવા રહેશે.